ગોમ બહુ વિકાસ વાળું લાગે હો બધું. આ ખેતી બેતી સારી કરેલી. હા હા, આ માણસો વ્યવસ્થિત લાગે. ખેતી મસ્ત બનાવી. હા હા, લ્યો, આખી આ ઢાળ્યો કરેલો એક રસ્તો, શૈલી જેવી મસ્ત મેલેલી. હા, બધા માણસ વ્યવસ્થિત લાગે. કાકા,
એ
શું કરો?
આ બાબા ઉપર કેરીઓ તો
હું મસ્કરી કરો કાકા?
આ પેલા બાબા પેલો લેબડો હોય ને, એના ઉપર લેબુરીઓ આવરી ને આવરી થી હ.
હા,
તે મુકો મારા બાબા કેરીઓ છે લીધી, તારે હજુ કેરીઓ મોતી નહીં થી જવાના.
આ લેબડો છો ને લીબુરી જ આવે.
આ બાબો છે.
આ ગોમ કઈ બાજુ રહ્યું ને?
ગોમ ગોમ અહીંથી જશો ને સીધા સીધા એટલે બે કિલોમીટર આગળ આવે.
હા, હમ હા, બે કિલોમીટર આગળ.
ઓવા.
તો તમે એવું કરો?
આ ખેતરો દેખાતા નહીં, શું કરતા હોય? કોણ કરવા આવ્યા ખેતરો?
આ બપોરે
એવું કને કીધું કે હવામાં જવાય? આમાં તો આગળ ખેતરમાં જ પડી રહેવાનું હોય.
કે નહીં જવાનું?
ઘેર તો હજી ભેંસો લઈને
ગધેડા જેવો લાગે હા કાકો.
આ ગધેડો કરે કયો?
તારા આ લેબડા લેબડા તમે કેર્યો કે ગધેડા જેવા જ કહેવાય ને.
હા તો લ્યો, ખાઈ જવા એક કેરી. બીજી વખત પાછા ના આવે તો કહેજો.
આ એ ગોડો જ લાગે, ડોહાર મગજ લાગતું નહીં, ફરી ગયું લાગે.
ગોડો ગોડો ના કરશો. હવે તો કોઈ મફતમાં બજારમાં કેરીઓનો ભાવ ના પૂછે.
આગળ કોઈ કૂતરો બુતરો કરતો જ નહીં ને?
ઓવા આગળ પુંડ્યો કઈ રહ, પેલો પુંડ્યો બે અડકાય થયો તે કઈ રહ.
આ ફરી જ નહીં છે ને ડોહાનું.
આમાં આગળ ક્યારે પુંડ્યો હોય એમાં બે કઈ કોનો હમ બે નહીં કઈ તો
ઓના હવે વધારે વાત ના કરે ને કે મારું મગજ છે ને આ ટપ્પા હેડીને આવ્યો ને વધારે માથું ચડશે.
ચોહી આવવાનું તમાર.
હા, બોલવું જ નહીં.
હારો ગધેડા જો કશું ખબર પડતી નહીં. જો અહીં આવે પૂછ્યું તો એ કહેવા રહેતો નહીં. અને જવાનું ચો છે એ કહેતો એ પાછું કે ગોમ ચો છે. અહીંથી બે કિલો આગળ જઈએ એટલે બે કિલો ગોમ રહ્યું રહ્યું. આ પાછું કે તમે ખેતરમાં કરો એટલે બેઠા બેઠા આ મારો બાબા કેરીઓ થઈ જાય તોરી તો પર છોકરો રાડું તો ઘેર ખાતો થાય. હવે બધી પાકી જી. હા.
કાકા, મજામ?
હવે બોલો. હા, મજા.
આ રસ્તો સીધો તો જ
હા, રસ્તો ચોય નહીં જતો, તમારે જવું પડે.
આ બધા ગામમાં ગોડા ગોડા જ છે આવા બધા.
તાર રસ્તો ચોય જતો હોય, તમારે જવું પડે.
ગામ કેટલું આગું અહીંથી?
હા, ગામ બહુ બે કિલોમીટર આગું હોય.
અને આવું આવ્યું
કાકડી ખાવી હે?
આ ખાખરી લ્યા ગોડા ગોડા ડોહા આખા ગામમાં.
હા,
આવવાના આગળ તો નહીં મળે ને બીજા
શી ખબર, એ ખબર નહીં, પણ આ કાકડી ખાવી હોય લઈ જાઓ.
ગોમમાં પહેરીને હું તો વિચાર્યું કોઈ આ તો બધા વિકાસ સારો ગોમનો બધો કે સારા હશે.
હા, જતા રહેજો ને કે માર ખાય.
આ તો
ગોડો કોને કહું તું?
અમે સર ગોડા જેવો આના જોડે મગજમાં ના કરે પાછો ગોડાનો પાછું.
આમ ઉપરાય છે નકર પાસે હમણાં ગોડા ક્યાં પા.
આ ડેક્ટીવ છે ભૂટા છે મારો ધો કે કાકડી વાઈ ગોડો. આ ગોમાં જ આખું ગોળું લાગે. તો પૂછું મેં કને પૂછું, તાપ તાપ થઈ ગયો. આગળ કોકને પૂછ્યું યાર તાને. આ ગોડાને તો પૂછ્યા જેવું જ નહીં અમે. હા, કાકાને પૂછવા જવાનું. પેલા બે માથું ચરાવ્યું છે. કાકા
બોલો.
શું કરો?
જો ને, મારા બે બેટા નવડાવું છું.
હા બેટો,
ઓ તમારા બેટો હો, મારો બેટો જો
તમે નવરાવો તમે તો.
નવડાવો પડે.
ગોમ ચેટલું આગું અહીંથી?
ગોમ તો બહુ આગું નહીં, પંચ્યાસી ત્રીસ કિલોમીટર છે.
ગોડા પેલા બે કિલોમીટર કે આ પંચ્યાસી ત્રીસ કિલોમીટર કે.
તો આવું પંચ્યાસી ત્રીસ કિલોમીટર તમારે જવું તો રસ્તો પડ્યો.
આ વરસાદ વરસાદ આવતા નવરાવ, ઉનાળામાં નવરાવે પાડાને તો.
આવું નવા તો તાપ તો લાગે જ ને, આપણને તાપ નહીં લાગતો, તાપ ના લાગે.
ચોમાવું આવ્યું,
કમાવા તે કમાવા શું કરીએ કે આ નવા નવા પડે બધા
ગોમમાં બધા આવા ગોડા ગોડા ભર્યા.
ગોડા ગોડા તો બધા ગોડા ગોડા છે બધા. જવું કરી
આમાં કશું કરી નહીં લેવું, પણ હાજુ કે કેટલું આગું અહીંથી ગોમ?
મેં તો કીધું ખબર, પંચ્યાસી કિલોમીટર જવું તો જાઓ, ના તો બે જાઓ જાઓ.
મસ્કરી ના કરજો, હાજુ કે ના.
એટલે હાથું તો કહું છું બાપા, આવું તો બધું કહું યાર. જવો તો જાઓ,
કાકા પાણી પીવું છે ને?
પીવો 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 ને. પણ પાણી ખદાવાળું આવે છે,
પધાર તો ચોખ્ખું તો છે.
ખદાવા પીવું છે.
અને તાર નાના છે પાડા પાડા નાના તારા વરસાદ આવ્યો બીમાર થઈ જાય ઉપર.
મોટી વાત થઈ જાય ના હોય ના આવે પડે તો જો
કેટલું પાણી બગાડશો?
તો તમે જાઓ ને જાઓ, મગજ ના ખાય
અને આ ચોમાસામાં બોર ચાલુ કર્યો હો તમે, ગોડા ગોડા હો તમે આવવાના આ બધા.
ગોડા જોડા છોક લેજો. હા હા, આવું
આ તો પેલા બે કરતા માથાનો મળ્યો.
નુગરાઓ તો જાય મારા હારો.
આ તો પેલા બે કરતા વધારે મગજ જયેલું મગજ વાળો તો.
એટલે જતો
આ વધારે મગજ ફરેલું લાગે, આ વધારે ચકરી.
બરાબર છે.
હા, મારે એવું લાગે હેડ ઉપર છે. આ વધારે ચકરી છે. હા બાપા, ગોમમાં જતો લાગે મારું મગજ ફરી જનારું થયું આજે. કાકા તું આ તાપમાં મંડે આ બાવળિયાન શું કરો તાપના?
હા તો લઈ જાઉં હું.
આ બાવળિયો ધક્કો વાળીને જતો હે.
ઓય તમે મરાવો ને
આ ગોડો આ ગોમ કેટલું આઘું રહ્યું આમ?
બે કિલોમીટર.
બે કિલોમીટર.
હા
અને આવું કરવા પણ ના, આ બાવળિયો રાત આગો જાય.
અરે જહે
આ શું કરવા આગો લઈ જવો?
આ ડોબુ રસ્તા પર હ.
એ ડોબું છોડીને તો લઈ જાય. આ બાવળિયો આગો ના જાય, આખો દાડો મરી જશે તો હે.
અરે જતો રે હે.
એટલે આ માર છે એન્ડમાં છો ને એને આ બાવળિયો આગો કરતા કરતા મરી જશે, ના ખાય એ બાવળિયો.
એ જાય તો ડોબાન તાપ આવે હું સોયલો લઈ જઉં.
આ સોયલો તો છે
નહીં સોયલો જો તાપ આવે હું તો લઈ જઉં.
બાવળિયા પર તો તાપ આવે, પણ ભેંસનો તો સોયલો છે કે નહીં?
હા જો બચાવ કેવું થઈ ગયું.
આમાં એના પેલા તમે જતા રહેશો, આ બાવળિયો આગો નાખ.
ધક્કો મરાવો
એટલે આ એ ગોડો છે, મગજ આપું જ નહીં. આ તો જમ આગળ જઈ એકબીજાને ડબલ ગોડા મળે.
ચો ને હા ધક્કો મરાવો.
ગોડા ગોડા, આ ગોમાં છે કે આખું ગોડું લાગે? ગોડાનો કોઈ ગોમ હોય એવું લાગે. આ ગોડા ગોડા છે, તઈને મળ્યા છે. આ કાકો વ્યવસ્થિત લાગે. કાકા શું કરો?
હા, આ પત્રો ઉતારું, આ ઉનાળો પતી ગયો ને એટલે.
આ કાકા ચોમાસું આવ્યું, અમે તો પત્રો પર કોણો બોણો બદલી નવા નાખવા પર.
કાકા અમારે કશું કામ નહીં, હું ઉપર ચડું, ધક્કો મારે ને આપડે
આ ગોમ કેટલું આગું આવ્યું કે ને ભાઈ? ધક્કો મારો તને ઊંચા કઈ ઉપર બેહાર દો. ગોમ કેટલું આગું આવ્યું?
ગોમાં આગુ આવી જો,
પછી બાજુ જવાનું.
આ રસ્તો જાય
એ રસ્તા રસ્તા તો થાકી જાય. ચાહીનો બે કિલોમીટર કહેતા તો સો સાત કિલોમીટર હેડી નાખ્યું, હજુ નહીં આવતું.
ત્યાં આગુ ગમતો અમારું.
આગુ પરસો અહીં ચરવા તે અત્યારે રવા દે પત્ર, વરસાદ આવું આવું છે.
ઓવા ના પર આ પત્રો ઉતારી દઉં ને, મારે ઉનાળો પતી ગયો અમે એટલે.
મગજ ફરી તો ગોડા જ નહીં તમારું મગજ બધું.
ના
આ પેલા રે પેલા કાકો હતા રે,
એમાં ભાઈ
એને બાવળે ધક્કો મારા બાવળે કોઈ આખો જાય.
એમના એ મેં જ મોકલ્યા પેલું બાવળિયો આગો કરવા.
આ તો એના કરતા ચકરી છે. જમ આગળ જઈ મોટા મોટી ચકરીઓ મળે. આખું ગોમ જ આવું નહીં ને. આ બાઇક મારે તો લેવાનું છે, હપ્તો કે ભર્યો નહીં. આમાં કયો કોઈક વ્યવસ્થિત માણસ આવે એને પૂછું તો એ બાઇક બધા બાઇક આપતા હું પણ બાઇક તો લઈ જાઉં. આ ગોડા ગોડા છે કે આખું ગોમ જ ગોડું હોય, ગોમ તો દેખાતું નહીં કે ગોમ છે ગોમ છે. આગળ આગળ કઈ હું તો સો કિલોમીટર થઈ ગયું મારે હેડી તો પગમાં પેડે ભરાઈ ગઈ. એ ભગવાન, તો વ્યવસ્થિત માણસ મળે તો સારું. આમાં કંટાળ્યો, આમાં માથું.
હા, ગાયને સારું જવાનું છે, ગાય ચરવા દે. એ હા, હું જ યા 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 આ આ હું જ નાખી લ્યા. પાછી પાછી પાછી. હા, ગાય આમથી આમ ફરીને નાખી જાય છે. હા, લા તો થોડુંક ગાય ગાવા દે. હા, ગાય ચડશે, ચડવાની છે. ગા સારું મસ્ત જવાનું છે. એ ઉડી જા વનગીરી તું મોરેલા જ રે. હે હે ઉડી જા વનગીરી તું મોરેલા, હનન કણકણ પેટ ભરા. હે તમારી તમારી તું હવે ના બોલીએ. અરે રે અમારા હૈયા ને રહે હાથ. એ એ હા પેલા આ તો જાશી આ ગાવ ગાય નહીં ગાવા દેતો. હા હા બરાબર બરાબર. એ લાલિયા, એ ગાયો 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 ગાયો. હા, એટલો બોલે ગાયો તો આપણે. હા નહીં, હા બરાબર. હા ભાઈ, એટલો બોલે છે ગાય જાય ને અંદર. હા બસ. હવે તો બધા જો ગરમી કેવી છે, ગાવ પકડના ગરમી ગરમી મરી ગયા. બે તો.
કાકા,
ઓહો, આવો ભાઈ, આવો આવો
અરે શું યાર તમે ગીત ગો હો?
ભાઈ. અમારા આ તમારા કામનો આ ધંધો.
આ ગોમ કેટલું આગું અહીંથી?
ગોમ.
હા,
ઓહો હો, હજુ તો ગોમ ભાઈ ત્રણ કરોડ આગું છે ભાઈ.
ત્રણ કિલોમીટર આગું.
હવે હવે ભાઈ,
હા, તમે જોરદાર ગીત ગાયા હો. હું આમ જતો તો પાછો હું કાકાને પૂછવા જો, કાકો કમ્પ્લીટ રસ્તો બતાવશે.
ભાઈ જો અમારા ગોવારીનો તો આ ધંધો કાયમનો. જો ને ગઈએ નહીં તો મારો દાવ ના જાય.
હા હા,
હવે આ ગાયો તારી જો ગાયો જો ફરી ફરી ફરે ને બધી ગાયો.
કોઈ બીજો ભાઈ લઈને આવે ગાયો?
આ અરે ગાયો.
તો ગાયો હો?
અરે ભાઈ, તમારો ચશ્મો આવ્યો છે?
પણ કાકા ગાયો તો દેખાતી નહીં.
અરે ભાઈ, આ મારી બસો ગાયો તો દેખાય. આવજો સીધો આમ જો, આ ગાયો દેખાતી તમને?
લે, આ તો ગોડો લાગે, આ તો બધો કરતા ગયા છે લોકો યાર.
ભાઈ ક્યાં જવું?
ખરા તાપમાં ઉભો રહીને કે ગાયો છે ગાયો છે લાગે, પછી ગાયો વેચી મારી નહીં. મને એમાં લાગે ગોડો થઈ ગયો ને, એટલે ગાયનું આ પેલું મનમાં લઈને ફરે.
એ ભાઈ કેટલે આ ક્યાં જવું?
ગોમમાં જવું
અમારા ગામમાં જવું?
હવે
કે કામ હતું?
કોમ હતું મારે?
શું કામ હતું?
આ તું કોમ મારે
ગામ તો ત્રણ કલાક ગુરી, ત્રણ કિલોમીટર.
અત્યારે કહું તો માણસ સટકી જાય એટલે મારા તો તમને કહેવાય એવું ને, ખાલી ગોમ કેટલું આગું એ ખાલી પૂછવાનું હતું મારે.
હા તો હજુ આ ત્રણ કિલોમીટર કરો તો આગળ આગળ ચોકડી આવે ને, ચોકડી બેસી જાઓ
હા, અને સોહે બેહો, આવું ગાયો છે નહીં, તારું મગજ ફર્યું જ નહીં ને, ચકી તો નહીં ગયું ને.
ભાઈ. અમારે સોય ના, અમારે સોય ના પોહાય, અમારા ગોવાના તાપો પોહાય.
આ તો ચકરી, આ તો હપું છું, મારું માથું હોય ને ફાન નાખશે ગોમમાં પહોંચે પહેલા જ. આ તો બધો ધમ ધમ આગળ ચકરી જ આવે મોટા ભાઈ.
હા હા, એ જો એ જો એ જો એ જો બે કાંટો કાંટા, એ કાંટા લાગશે.
હા,
લે ગાડા ભાઈ,
એટલે કોટા વાગે કે શીલા વાગે મારા નહીં ઉઠાઈ રહ્યા કે મારું મગજ આમાં જવું જવું છે.
એ ભાઈ ગાડો હારો કાંટા બેસી ગયો. પણ મને ગોડો કે આવું ગોમ મને ડાબે ડાબે કરે તો ગોડો કે. મારું નામ ડાયા છે ને,
有人，
મારું ગોમ નામ ના ડાયા ભાઈ ગોડો ભાઈ કે છે. આવું ગોમ ઓખે મને ડાયા પરથી. હા, ગોમ ઓખે હેલો. એ ભાઈ લાલા, હા હેલા ઘેર, હેલા ઘેર, હેલા પહોંચવા ગયા. હા હેલા, હે હે હી આ આ આ હે હે હો. હા બેટા, હા બેટા, હેલા ઘેર બેટા, આવો આવો આવો.
有人。
હા હા, પાછા પાછા આવો. હી હી આ ઓ ઓ આ.
ચક્કર ભમર થઈ ગયું મગજ, ચક્કર ભમર. મારું મગજ હે ગોડો થઈ ગયો ને એવું થઈ ગયું. કોઈક વ્યવસ્થિત ભાઈ મળે ને તો એને પૂછું તો ખબર પડે. હા મોટા ભાઈ,
હા બોલો મહેમાન.
આ ગોમ તો આવ્યું.
હા હા ગોમ,
હા ગોમ તો આવ્યું. હા
તમે ગોમમાં ફરો, ગોમમાં નામ દેવો તો ખબર નહીં પડે તમારે યાર.
તેથી હું તો ચાઈનો લગભગ હરણ નીકળ્યો, બધા પૂછપૂછ કરું કે ગોમ કે અહીંથી બે કિલોમીટર આગળ. પેલો એક ભાઈ મળ્યો તો કાકો તો કે અહીંથી પંચ્યાસી કિલોમીટર આગળ કે.
કશું પંચાયત કિલોમીટર આ ગોમ જ છે.
પણ જે પેલો બાવળિયો એક જણો તો બાવળિયો ધક્કો મારે. હું કહું કરો કે ભાઈ બહેનો સવાલો ને હતો કે આ ધક્કો મારે આગળ લઉં.
પણ કહું આ જે ગોમ છે ને, પણ આ ગોમમાં બધા ગોડા જ ભર્યા.
હા હા એવું એમ.
હું એ ભાઈ બહારનો જ છું, પણ આ તો જમીન રાખીને તો પસ્તાઈ ગયો.
હા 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 હા
પણ શું કરો લ્યો, તો આ બધું વેચી હું અહીં આવ્યો.
મારું મગજ આખું ફરી નાખ્યું અમને.
કહું આ તો કોઈ બતાવે ને તો પછી ભાઈ પસ્તાઈ ગયો હું.
હા હા
જે વાત કરીએ ને એ ગોડ પર જ કરતો હોય.
હા ગોટ પણ નહીં આપું છું, મારે તો મગજ કોમ જ નહીં કરતું.
હા એ ના તો હું ધન સાહેબ કે કહેતા હે ઓમ સન તેમ સન લેબડો કે હેરું
પેલા પડતરમાં કાકો કે ગાયો ચારું, એ કે ગાયને હૈ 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 કરતા ખરા તાપમાં. બોલો પેલો કે પત્રો ઉતારવા એક જણો કે
એ બધાને કોઈ પૂછાય નહીં. અહીંયા હું પસ્તાઈ ગયો.
એવું.
હવે
મારા બાઇક તો મારે જયું જ જેવું જ ને ગણતરી હવે.
ત્યાં તારે કોઈ લેવા તૈયાર નહીં. હું એ વેચવા તૈયાર, જમીન વેચવા, પણ કોઈ લેવા તૈયાર નહીં. કે બધા ખબર કે આ ગોળવાનું ગોમ છે, બરાબર?
હા હા
તો ગોળા જ ભર્યા જો ખેતર પડતર પડી ગયું.
ઓ હા, મારે તો બધું ભૂલી જ જવું પડશે, પાછું વળી જવું પડશે.
હા મેં એવું કરીને અહીં જતા રહો ઘેર બહાર ખોટા અને કઈ રીતે ભરાઈ જાય ને તો હલવાઈ જાવ તમે, ગોળા થઈ જાઓ.
હા સાચી, અડધું તો મારું ફરી જ ગયું.
હા
આમ તો ગલ્લો બલ્લો ગલ્લો છે બાજુ કે મગજની માથાની ગોળી તો ગળી પડશે તાના, નકર ચક્કર આવું થાય.
કહું કહું ગલ્લા ગોળા જ બેહ્યા છે.
માથાની માગું તો મારા
હા એ બધા ગોળા જ બેહ્યા, ગલ્લે ગોળા જ બેહ્યા હોય બધા ગોળા.
કોઈ બીજી ગોળી હાલ જાય નહીં.
કહું ગોમ છે ગોળાનું,
હા હા
એટલે તમે ઊભા ના રહ્યા, નકર તમે માથાની ગોળી માગશે ને તો ઝાલાની હાલ થાય તો તમે ઝાલા થઈ જાય, તમને હલવા મન થશે.
વાત સાચી યાર.
એટલે તમે કરો જતા રહો ખોટા.
હાલો તમે મળી જલા પાણી પાણી પડી જાવ થોડું.
હા પાણી, અરે પાણી આવ્યું. નકર તમે ફોન ફોન કરે ને તો બધા એવો જવાબ આલશે.
કેમાંથી આયા?
અહીંથી આવ્યો, રેલવે બેસીને આવ્યો હતા.
એમ બેહીને આયા?
હવે
હા, તાર કોઈ નહીં, જો અહીં જતા રહો, હાઈવે મળી જાય તમને.
હા હા
એટલે ને એથી હાઈવે જો ખેતર મળી જાય, જતા રહેજો. આવી તો.
સારું, હા તો તમે મળે ને ભાઈ, સારું, thank you હો.
હા હા, જય માતાજી હો.
જય માતાજી.
ભૂલ છો કે આ બધા આવતા નહીં, જો રાખતા નહીં તમે જમીન બમીન.
જિંદગીમાં ના આવું જિંદગી.
હા, પછી થઈ ગયા. હા, મેં આવી નહીં કરે. હારી હ હારી હ, સસ્તામાં સસ્તામાં અહીં આવી મારો સસ્તું કરી નાખ્યું. અહીં જવું હોય ચમડું વેચ્યું, કોઈ લેવા તૈયાર નહીં જમીન. આ ગોડાના ગામમાં આવીને ફસાઈ ગયો હું. કોઈક તો મને ગોડો સમજે.
有人。
હા.
એ વગાડો વગાડો.